આપણે ત્યાં પ્રાગટ્ય એને કહેવાય. એ હોય તો હોય તો ખરા, પણ આપણને દેખાય નહીં, અને જ્યાં આપણને દેખાઈ જાય તો એ વખતે એ પ્રગટ્યા કહેવાય. જો અધ્યાત્મમાં એક નિયમ છે, અંદર આત્મા છે ને એને સાક્ષી કયો છે. સર્વદી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ. આ આત્મા માટે આ આત્માને ગુરુ માન્યો છે. ત્રિગુણરહિતમ સદગુરુ તન્નમામી. આત્મા આત્મા ગુરુ છે, પણ એ કેવા છે? એ આત્મા ગુરુ કેવા? બોલે ત્રણ ગુણ રહિત છે. એમાં ન તો સત્વ છે, ન તો રજ છે, ન તો તામસ છે. ગુણ રહિત છે. અને ગુણ રહિત એને આપણે નિર્ગુણ કહીએ છીએ. જેવી રીતે ઈશ્વરના બે સ્વરૂપ છે, સગુણ અને નિર્ગુણ, એવી રીતે આત્મા નિર્ગુણ છે, પણ સાક્ષી છે. એ બેઠો બેઠો જોયા કરે છે, બસ. સર્વદી સાક્ષી ભૂતમ. હા, અને આને સાક્ષી છે એટલે માણસ શું કરે, કેવું કરે છે, એ અંદરથી એ અવાજ કર્યા જ કરે, ઈશારા કર્યા કરે. પણ માણસ છે ને એ અંદરનો જે સાક્ષી બેઠો છે એના ઈશારાને માણસ સમજ તકલીફ આ છે. આપણે જે કરીએ છીએ એ સાચું છે ખોટું કોઈને પૂછવા જવાની જરૂર નથી. અંદરથી ઈશારા મળે, સંકેત મળે છે. અને અથવા તો જો ખ્યાલ ના આવતો હોય તો થોડો કહું કે ભાઈ, જે કાર્ય કરતી વખતે આપણે પોતે અંદરથી રાજી હોઈએ તો સમજવાનું બરાબર છે, અને જે કાર્ય કરતી વખતે આપણે પોતે જ રાજી ન હોઈએ તો સમજવાનું નહીં. એ એ સંકેત છે, અંદરનો સંકેત છે, સાક્ષી. પછી એને બીજું કંઈ લેવા દેવા નથી આ કે હા, એને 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 કોઈ લેવા દેવા નથી. એ એ તો કોઈનામાં લેપાતો નથી, કોઈનામાં એ ભગવદ્ ગીતા એમ કહે છે કે પાણીમાં ભીજાતો નથી, અગ્નિમાં બળતો નથી, એને શસ્ત્રો છેદી શકતા નથી. સાક્ષી છે, જોયા કરે છે. જેવી રીતે આ આ લાઇટ છે, હવે એ આ લાઇટના પ્રકાશમાં આપણે બધા katha કરીએ છીએ, તો આ લાઇટ કંઈ આપણા પર રાજી ન થાય કે તમે મારા પ્રકાશમાં katha કરી એટલે હું તમારા ઉપર બહુ રાજી નહીં, એને કાંઈ લેવા દેવા નહીં. પછી અહીંયા કોઈ જુગાર રમવા મળે તો એ નારાજ ન થાય, એને શું લેવા દેવા છે?
એ તો એ તો જોયા કરે છે. એવી રીતે આપણે ત્યાં કર્મકાંડમાં અમુક સાક્ષી કયા છે, કર્મ સાક્ષી કર્મકાંડમાં. હા, તમે પૂજાપાઠ કાંઈ કરાવો ને તો વિદ્વાનો કર્મસાક્ષીની પૂજા કરાવે. હા, તો એ વખતે કર્મસાક્ષી આપણે પૂજા કરીએ એમાં કર્મસાક્ષી પહેલું કોણ છે? દીવો, દીપક. હા, એટલે દીવો તમારે પ્રગટાવવો જ પડે. હા, દીવા વગર કોઈ સત્કર્મ ન થાય. શું કામ? પ્રકાશ પડે એટલા માટે નહીં, પણ એ જોવે છે. આપણે જે સત્કર્મ કરીએ એ જોવે. વખતે હિસાબમાં કાંઈ ગડબડ થઈ ને હા ઉપર ગયા પછી, હા, તો આપણે એમ કહીએ કે ભાઈ અમે તો જો આ કથા કરાવી હતી, હા, તો એ કંઈ આમાં તો કાંઈ લખી નથી, બોલાવો દીવાને, સાક્ષી હતો. હા હા, એટલે એને કર્મ સાક્ષી કહ્યો છે. પછી સૂર્ય કર્મ સાક્ષી છે. સૂર્ય ભગવાન એ આપણા આપણા કર્મના સાક્ષી છે. આપણે જે કાંઈ સત્કર્મ કરીએ એની સાક્ષી. વખતે કાંઈ ગડબડ થાય તો એ સાક્ષી પૂરે. હા, મેં જોયું હતું, એણે આ આ સત્કર્મ કર્યું હતું. પછી બીજું કુકર્મ કરીએ તો આ બધું જોયા કરે છે. હા, ખોટું કરીએ તો એ હા જોયા કરે છે. હા, એમાંય આપણું કાંઈ ચાલે નહીં. એમાં જો આપણે કંઈક ને અમે કર્યું જ નથી તો સૂર્ય ભગવાન કંઈ ચૂપ રહે, મેં જોયું હતું. પૃથ્વી સાક્ષી છે, એ આધાર શક્તિ છે પણ મૂળ સાક્ષી છે. પૃથ્વી જોયા કરે છે. આ પૃથ્વી છે ને કોઈ ગ્રહ નથી, જીવંત વસ્તુ છે. અને જે કર્મ કરાવનારો બ્રાહ્મણ છે એ સાક્ષી છે. કાંઈ કાંઈ હિસાબમાં ગડબડ થાય તો બ્રાહ્મણ તમારી ફેરે આવશે. હા, કારણ કે કર્મ સાક્ષી છે. હા, કાંઈ આમ આમ તેમ ગડબડ થાય ને આપણા હિસાબમાં ઉપર ગયા પછી, હા કે હા હા તો ભાઈ આ ચોપડામાં બોલે, ચોપડામાં ન લખ્યું હોય પણ બોલાવો અમારા કર્મ કરનાર કર્મ કરનાર બ્રાહ્મણને બોલાવો, એ સાક્ષી છે. તો આ આ બધા કર્મ સાક્ષી છે.